છોટાઉદેપુર જિલ્લામાં વરસાદે પાંચ દિવસના વિરામ બાદ ફરી વરસાદ શરૂ થયો છે. છોટાઉદેપુર જિલ્લામાં પાંચ દિવસ અગાઉ ધોધમાર વરસાદ વરસ્યો હતો અને પાંચ દિવસ વરસાદ વિરામ લેતા વરાપ નીકળ્યો હતો, પરંતુ ગત રાત્રિના વીજળીના કડાકા ભડાકા સાથે છ ઇંચ જેટલો સરેરાશ વરસાદ વરસ્યો હતો. ત્યારે વહેલી સવારથી જ વરસાદે ધમાકેદાર બેટિંગ કરતા સવારના છ વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધીમાં જેતપુર પાવીમાં બે ઇંચ પચાસ મીમી, છોટાઉદેપુરમાં પોણો ઇંચ ઓગણીસ મીમી, કવાંટ ચાર મીમી, નસવાડી એક ઇંચ છવ્વીસ મીમી, સંખેડા અડધો ઇંચ બાર મીમી, બોડેલીમાં સવા ઇંચ ત્રીસ મીમી જેટલો વરસાદ વરસ્યો હતો. જ્યારે સુખી ડેમના કમાન્ડ વિસ્તારમાં ભારે વરસાદ વરસતા એકસો સુડતાલીસ પોઈન્ટ ચોત્રીસ મીટરના રૂલ લેવલને જાળવવા ત્રણ ગેટને ખોલી નવ હજાર સાતસો ક્યુસેક પાણી ભારત નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ત્યારે કવાંટ તાલુકાનો રામી ડેમ ઓવરફ્લો થઈ દસ હજાર ક્યુસેક પાણી વહી રહ્યું છે. જો કે હવામાન વિભાગ દ્વારા છોટાઉદેપુર જિલ્લાને રેડ ઝોન જાહેર કરવામાં આવતા ભારે વરસાદ વરસે તો જિલ્લા વહીવટીતંત્રને એલર્ટ કરવામાં આવ્યું છે.
છોટાઉદેપુર જિલ્લામાં પાંચ દિવસ પહેલા મુસળધાર વરસાદ વરસ્યો હતો. એ બાદ પાંચ દિવસ સુધી વરસાદે વિરામ લીધો હતો, પરંતુ ગઈકાલથી વરસાદે ફરી બેટિંગ શરૂ કરી હતી અને છોટાઉદેપુર અંદર છ ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. ત્યારે સુખી ડેમના કમાન્ડ વિસ્તારમાં પણ ગત રાત્રિના ભારે વરસાદ વરસતા સુખી ડેમનો જે એક ગેટ છે, એક ગેટમાંથી અવિરત જે પાણી છે એ પાણી એક ગેટમાંથી છોડવામાં આવી રહ્યું હતું, પરંતુ ગત રાત્રિના અને આજે વહેલી સવારથી જ વરસાદ વરસતા હાલ જે સુખી ડેમ છે જે છે એ સુખી ડેમના ત્રણ જેટલા ગેટને ખોલીને નવ હજાર ક્યુસેક જે પાણી છે એ નવ હજાર ક્યુસેક પાણી ભારત નદીમાં છોડવામાં આવી રહ્યું છે. હાલ આપ જોઈ શકો છો કે સુખી ડેમના ત્રણ જે ગેટ છે, ત્રણ ગેટમાંથી નવ હજાર ક્યુસેક જે પાણી છે એ ભારત નદીમાં વહી રહ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં સત્યાવીસ ઓગસ્ટે વરસેલા મુસળધાર વરસાદને લઈને સુખી જળાશય યોજનામાંથી છ જેટલા ગેટ ખોલીને પંદર હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. પાંચ દિવસ બાદ વરસાદે વિરામ લેતા સુખી ડેમમાંથી માત્ર એક જ ગેટમાંથી પાણી છોડવામાં આવતું હતું. ત્યારે આજે ફરી જે છે ફરી બીજા બે ગેટ ખોલીને ત્રણ ગેટમાંથી નવ હજાર ક્યુસેક જેટલું પાણી ભારત નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ત્યારે ડુંગરવાટના જે બાળકો છે, ડુંગરવાટના જે છોકરાઓ છે એ પણ આ ડેમના અદ્ભુત નજારાને જોવા આવ્યા છે. ત્યારે તેમની સાથે જ વાત કરીશું. પહેલા શું નામ તારું?
મેહુલ, કયા ધોરણમાં ભણે?
આઠમામાં.
આઠમામાં. તો આજે શું જોવા આયા?
ત્રણ દરવાજા ખોલ્યા હતા એટલે અમને ખબર પડી, એટલે જોવાનું મન થયું તો જોવા અમે આવ્યા.
હા હા, પહેલા છ ખોલેલા તો બી જોવા આવેલા કે?
હા, જોવા આવેલા ને છ ખોલ્યા તો.
હા, બરાબર. તો આજે સ્કૂલ છૂટીને ગેટ દરવાજાનો પાણી જોવા આવ્યા?
હા.
હા, તો તમે સુખી ડેમ નજીક જ રહો ને?
હા, નજીક.
હા, તો આ ડેમનું પાણી છોડે તો કેવું બધું દેખાય?
મસ્ત દેખાય.
એવું? તો ફોટા બોટા પડાયા છે?
હા, પડાય.
આજે ડુંગરવાટ ગામના મેહુલ જે છે, મેહુલની મેહુલના મિત્રો જે છે એ મિત્રો પણ આ સુખી ડેમમાંથી છોડાયેલા પાણીનો અદ્ભુત નજારાની મજા માનવા માટે હાલ જે છે એ ડેમના કિનારે એમની આખી ટીમ જે છે એ ટીમ આ ડેમના છોડાયેલા પાણીના અદ્ભુત નજારાની મજા માણી રહ્યા છે. રાજેશ રાઠવા, Pithora Samachar, છોટાઉદેપુર.